આંતરરાષ્ટ્રીય સહકારીતા દિવસ નિમિત્તે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર ખાતે એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકારીતા દિવસ નિમિત્તે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય કક્ષાનો સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય સહકાર રાજ્યમંત્રી મુરલીધર મોહોલ અને ગુજરાતના સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સહિત દેશભરના સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સહકારિતા ક્ષેત્રને દેશના અર્થતંત્રનો સૌથી મજબૂત સ્તંભ બનાવી વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત ભારતનું નિર્માણ કરવા માટે આહવાન કરતા કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે કહ્યું હતું કે સહકારિતા ક્ષેત્ર કરોડો ભારતીયોના જીવન સાથે જોડાયેલું ક્ષેત્ર છે, જે નાગરિકોના જીવનમાં મોટો બદલાવ લાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલા વિકસિત ભારત બે હજાર સુડતાળીસ માટેના આહવાનને સહકાર ક્ષેત્ર સહકાર સે સમૃદ્ધિનો ધ્યેય પાર પાડીને ઝીલી લેશે તેવો વિશ્વાસ દર્શાવ્યો હતો.